આજે બે ઓક્ટોબર આપણા સૌના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ, એ નિમિત્તે પાટણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવના આગેવાનીમાં આજે ગાંધી બાપુને ફુલહાર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજનો દિવસ એ આપણા સૌના માટે, આ દેશની આઝાદી માટે જેમણે અહિંસા આંદોલન દ્વારા અને વિશેષ કરીને સ્વદેશીની વાત એ રેંટીઓ કાંતતા કાંતતા સ્વદેશી દ્વારા લોકોમાં જનજાગૃતિ અને દેશ માટેની દેશપ્રેમ જગાવવાનું કામ એમના દ્વારા કરવામાં આવ્યું હતું અને એના પરિપાક રૂપે સમગ્ર દેશમાં સમગ્ર જનમત એક થયો કે અંગ્રેજો દેશ છોડો, અને એ પ્રકારે અંગ્રેજોએ આ દેશ છોડવો પડ્યો. એના પંચોતેર વર્ષ દેશની આઝાદીને પૂર્ણ થયા. દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈ મોદીએ અમૃત મહોત્સવની ઉજવણી કરીને બે હજાર સુડતાલીસમાં ભારત દેશ એ વિશ્વગુરુ બને, આત્મનિર્ભર બને એ માટેના જનતા દ્વારા સંકલ્પ લેવામાં આવે અને આપણે સૌ આપણા જ ભાઈઓ અને આપણા જ દેશમાં ઉત્પાદન થયેલી વસ્તુઓનો વપરાશ કરીએ એ પ્રકારેનું જે આહવાન કર્યું છે એને દેશની જનતાએ સહર્ષ ઉપાડી લીધું છે અને આપણે સૌ સ્વદેશી અપનાવો, દેશ બચાવો એ પ્રકારે આપણે સૌ આ અભિયાનમાં જોડાઈને બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર ભારત બને એના માટેના પ્રયત્નો આપણે સૌએ શરૂ કર્યા છે. આજે પાટણ શહેરના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત આગેવાન કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અહીંયા પૂજ્ય મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
વૈષ્ણવ જન તો તેની કહીએ પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેની કહીએ પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તોય પર.